હેલો, નમસ્તે, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે બે ટેસ્ટી અને ચટાકેદાર એવી ચટણીઓ શેર કરીશ, જે રોટલા, રોટલી, થેપલા, પરાઠા બધામાં ખૂબ જ સારી લાગશે. તો ચલો સમય બગાડ્યા વગર રેસીપી જોઈએ. અહીંયા પહેલી ચટણી મેં લીલા લસણ અને મરચાંમાંથી બનાવેલી છે, જેના માટે પાંચથી સાત લીલા લસણની કળીઓ લીધેલી છે. આપણે અહીંયા તેના પાનનો ઉપયોગ કરવાના છીએ. તો પીળા પાન હોય, બગડેલા પાન હોય તેને દૂર કરી અને લસણનો ઉપરનો ભાગ અને પાનના ભાગને રાખી લઈશું. હવે અહીંયા લીલા લસણના પાનને ધોઈ, લૂછી અને મેં ઝીણા ઝીણા સમારી લીધેલા. આ ચટણીમાં આપણે ખાંડણી દસ્તાનો ઉપયોગ કરવાના છીએ. તો લીલા લસણને સમારી ખાંડણીમાં ઉમેરી દઈએ. ત્યારબાદ અહીંયા મોટા બાઉલ જેટલી ચટણી બનાવવા માટે છથી સાત મરચાં લેશું, જેને બીનો ભાગ અને નસોનો ભાગ કાઢી લીધેલો. ત્યારબાદ તેના પણ નાના નાના ટુકડા કરી ખાંડણીમાં ઉમેરી દઈએ. સારી રીતે ખંડાઈ જાય તે માટે થોડું એવું મીઠું ઉમેરી અને અધકચરું આ રીતે મેં વાટી લીધેલું. આનો ઉપયોગ આપણે આગળ કરીશું, તો અત્યારે તેને સાઈડમાં રાખી દઈએ. હવે જે લસણનો ઉપરનો ભાગ હતો, તમે જુઓ છો એ રીતે લસણ મેં મોટું અને જાડું તાજું લીધેલું છે, તો તેને અને એક ઇંચ જેટલા આદુના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી ક્રશ કરી લીધેલા. તેને પણ અત્યારે સાઈડમાં રાખી દઈએ અને શિંગદાણાને શેકી લઈએ. જો તમારી આગળ ઓલરેડી ફોતરા ઉતરેલા શિંગદાણા અવેલેબલ હોય તો તેનો ઉપયોગ કરી શકો. હું અત્યારે તેને સારી રીતના શેકી અને તેના ફોતરાને ઉતારી લઉં છું. શિંગદાણા આવી રીતના સરસ શેકાઈ જાય ત્યારબાદ ઠંડા પાડી અને સાઈડમાં તેના ફોતરા ઉતારી લઈશું. તો હવે શિંગદાણાના ફોતરા ઉતરી જાય ત્યારબાદ મેં તેને ક્રશ કરી લીધેલા. તો ચલો ચટણીની બધી વસ્તુઓ તૈયાર છે, તો તેનો વઘાર કરી લઈએ. જેના માટે એક પેનને ગરમ કરી તેમાં એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દીધેલું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ, થોડું એવું જીરું, લીમડાના પાન અને એક લાલ મરચું ઝીણું સમારીને ઉમેરી દીધેલું. ત્યારબાદ અધકચરા વાટેલા લીલા લસણના પાન અને મરચાંને તેલમાં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે તેલમાંથી સ્મેલ ખૂબ જ સરસ આવવા લાગે છે, તો એકથી બે મિનિટ રાખી અને લીલું લસણ અને આદું જે આપણે મિક્સર જારમાં ક્રશ કરેલા તેને પણ આ ચટણીમાં ઉમેરી દઈએ. આ ચટણી નોર્મલી ગરમ લાગશે, કારણ કે તેમાં બધી વસ્તુઓ તીખી ઉપયોગ કરેલી છે. તો જો તમે આ ચટણી વધારે ન ખાઈ શકતા હોય અથવા તો તેને થોડી એવી મોરાસ પડતી બનાવવી હોય તો તેમાં દોઢસોથી બસો ગ્રામ જેટલી કોથમીર ઝીણી સમારી ધોઈને ઉમેરી દેવી.
કોથમીર ઉમેરવાથી તેનો સ્વાદ વધી જશે અને થોડી એવી મોરાશ પણ આવી જશે. હવે ત્યારબાદ તેમાં મસાલાઓમાં અડધી ચમચી કરતાં ઓછું મીઠું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો મરચું પાવડર ઉમેરીશું. અહીંયા કલર માટે ચટણી પાવડર ઉમેરી શકાય. જો તમને તીખાસ ઓલરેડી લાગતી હોય તો અહીંયા તેને અવોઇડ કરવું. આ ચટણીમાં ખટાશ અને ગળાશ બિલકુલ નથી આવતી. આ માત્ર તીખી ચટણી પસંદ કરવામાં આવે છે. હવે બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં શિંગદાણાનો પાવડર જે ઓલરેડી આપણે કરીને તૈયાર રાખેલો તેને ઉમેરી દઈએ અને ફરીથી તેને હલાવી લેશું. તો હવે અહીંયા ત્રણથી ચાર મિનિટ માટે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. માત્ર અહીંયા શિંગદાણાને હીટ મળે તેટલું જ રાખીશું, વધારે પડતું ગરમ નથી કરવાની. તો અહીંયા તૈયાર છે આપણી કોઈ પણ ફરસાણ કે કોઈ પણ રોટલી, પરાઠા, થેપલા સાથે ખવાય એવી ચટાકેદાર લીલા લસણની ચટણી. તો શિયાળામાં જ્યારે લીલું લસણ સરસ આવે ત્યારે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો ચલો આપણે હવે આપણી બીજી લાલ મરચાંની ચટણીની શરૂઆત કરીએ. તો અહીંયા એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી લાલ મરચાંની ચટણી બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલા લાલ મરચાં, એક ઇંચ જેટલો આદુનો ટુકડો છાલ ઉતારીને અને પંદરથી વીસ કળીઓ મેં લસણની લીધેલી છે. હવે જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો સ્પેશિયલી હેન્ડ ગ્લોવ્સનો ઉપયોગ કરવો અને એમ ન ફાવતું હોય તો લાલ મરચાં સમારી ગોળવાળા પાણીથી હાથ તો જરૂરથી ધોવા. હવે લાલ મરચાંની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં લાલ મરચાંનો બીનો ભાગ અને અંદરની જે નસોનો ભાગ હોય તેને કાઢી લેશું. ત્યારબાદ ઝીણા ઝીણા કટકાઓ કરી અને તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં આદું અને લસણ ઉમેરી અને સારી રીતે તેને ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે માત્ર એક જ ચમચી જેટલું પાણી અહીંયા મારે જોયેલું. હવે ચટણીનો વઘાર કરવા માટે એક ચમચી જેટલું તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં થોડું એવું જીરું ઉમેરીશું. ત્યારબાદ તેમાં આઠથી દસ પાન લીમડાના ઉમેરીશું અને બંને વસ્તુને સારી રીતે સોતે થવા દઈશું. ત્યારબાદ આગળ ક્રશ કરેલા લાલ મરચાંની જે પેસ્ટ હતી તેને તેમાં ઉમેરી દઈએ. આ સમયે લસણ અને મરચાંની સ્મેલ ખૂબ જ સરસ આવશે. આ ચટણી સ્પેશિયલી અમારા ઘરે ઓરો બનાવીએ ત્યારે ખૂબ જ પસંદ કરવામાં આવે છે. તમે કોઈ પણ પંજાબી શાક કે રૂટીન શાક બનાવવામાં પણ એક ચમચી જેટલી આ ચટણી ઉમેરશો તેલમાં તો તેનો ટેસ્ટ ઓર વધી જશે. તો થોડી થોડી ચટણી ઉકળવા લાગે, આવી રીતના બબલ્સ આવવા લાગે ત્યારબાદ સૌથી પહેલાં અહીંયા દોઢથી બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ અહીંયા બેથી ત્રણ ચપટી જેટલું મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરીશું, જેનાથી ચટણી ખટાશ ગળાશ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ એક ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરીશું અને આ બધી વસ્તુને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ ચટણીનો ટેસ્ટ એકદમ ટેંગી આવશે, એટલે કે ખાટો મીઠો આવશે, જે ટેસ્ટમાં ખૂબ જ સારો લાગશે. તમને જો અહીંયા પસંદ હોય તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી શકાય. ક્રશ કરતી વખતે જે આપણે થોડું એવું પાણી ઉમેરેલું હતું તે પણ સારી રીતે અહીંયા ઉકળી અને બળી જશે. તો થોડી એવી ઠંડી પડે એટલે આપણી ચટણી અહીંયા તૈયાર છે, જેને તમે થેપલા, પરાઠા, રોટલી, ભાખરી બધા સાથે ખાઈ શકશો. Thank you.